નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ ઘોઘંબા ખાતેથી મુસ્લિમ સમાજના બિરાદરો મક્કા મદીનાની હજ યાત્રા કરવા માટે રવાના થયા હતા, ત્યારે ભાવવાહી અને લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા. આજે સાંજના 6:30થી 7 વાગ્યાના અરસાની અંદર ઘોઘંબાના મુસ્લિમ સમાજના બિરાદરો તેઓનું પવિત્ર યાત્રા, જે હજ યાત્રા કહેવામાં આવે છે, જે મક્કા મદીના ખાતે જતા હોય છે, એવી રીતે ઘોઘંબાના હજયાત્રીઓ આજે ઘોઘંબાથી મક્કા મદીના જવા માટે રવાના થયા હતા. ત્યારે સમગ્ર મુસ્લિમ સમાજના ઘોઘંબા અને રાજગઢના ભાઈઓ બહેનો આ હજયાત્રીઓને વિદાય આપવા માટે, તેમને વળાવવા માટે ઘોઘંબા લીમડા ચોક માર્કેટિંગ યાર્ડ સુધી આવ્યા હતા અને ખૂબ જ ભાવવાહી દ્રશ્યો, લાગણીસભર દ્રશ્યો અને ખૂબ જ આમ કહી શકાય કે ખૂબ જ લાગણીભીની આંખે તેઓએ હજયાત્રીઓને વિદાય આપી હતી અને તેઓની યાત્રા ખૂબ જ નિર્વિઘ્ને અને સુખ શાંતિપૂર્વક પતાવી અને પાછા ફરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. આમ ઘોઘંબા ખાતે હજ યાત્રીઓને ભાવસભર દ્રશ્યો જોવા મળ્યા હતા વિદાય વખતે.